તો આજે મહેમાન આવેલા છે પીલા ભગાવવા માટે. તો અમારે અઠવાડિયાની ટ્રીપ છે, એમાં 3 દિવસની ટ્રીપ પૂરી થઈ ગઈ છે અને હજુ 2 દિવસ લાગશે. બંને આવી ગયા છે સાર વાઢવા માટે. અહીંયા પોથા વાઢી રહ્યા છે હાલ. અત્યારે 1:30 વાગ્યો છે અને એરંડા કાઢવા માટે ટ્રેક્ટર આવી ગયું છે અને હવે બધા થઈને એરંડા કઢાવી લઈએ. 6 બોર એરંડા ભરવાના છે અને હજુ એરંડા ભરવાનું કામ ચાલુ જ છે.
ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. ને અત્યારે મિત્રો 8 વાગી ગયા છે ને આપણી સવાર તો દરરોજ હમણાંથી આમ જ પડે છે. 4-5 દિવસ તો આમ જ કામ ચાલશે આપણે. અને આ બાજુ તો હજુ આખું બાકી પડ્યું છે 2 ઓળે જેવું. અને 8 તો વાગી ગયા છે અને હવે મજૂર કર્યા છે તે હજુ આયા તો નથી, 8:15 તો થઈ ગયા છે.
તો આજે મહેમાન આવેલા છે પીલા ભગાવવા માટે. મહેમાન હડો હવે પીલા ભાગવા કે ઘરે જવાનું હે? અંદાજ પાર્વતી શું કરે? ફોન બંધ કર, હાલ ના જોતી. અને એક મહેમાન આ બાજુ સુતા છે, પીલા ભાગવા માટે બોલાયા છે. તો અમારે અઠવાડિયાની ટ્રીપ છે, એમાં 3 દિવસની ટ્રીપ પૂરી થઈ ગઈ છે અને હજુ 2 દિવસ લાગશે. અને આ ટ્રીપમાં મહેમાન પણ જોડાઈ ગયા છે, આજે આવ્યા છે. તમારે જોઈન થવું હોય તો અમારી સાથે ફરવા આવી શકો છો. આવી ગયા છે સાર વાઢવા માટે, અહીંયા પોથા વાઢી રહ્યા છે હાલ તો. અને પાછા પીલા ભાગવા માટે જવાનું છે. આટલું વાઢી છે અને આ બાજુ પોટકા કરીને મૂક્યા છે. અને આ રાતે ભૂંડરા આવી ગયા હતા, બધી ખોદી નાખી છે. ઝાટકો ચાલુ હોય છે અહીંયા, સામે દાંભલા દેખાય ત્યાં વાયર દેખાઈ રહ્યા છે ત્યાં. તો આજે રાતે ભૂંડરા આવી અને આખા પોથા ખોદી દીધા છે. અત્યારે 1:30 વાગ્યો છે અને એરંડા કાઢવા માટે ટ્રેક્ટર આવી ગયું છે અને હવે બધા થઈને એરંડા કઢાવી લઈએ અને પછી જવાનું છે પાછું તમાકુમાં પીલો ભાગવા માટે. તમારે ભાઈ દોડિયા લેવાના રેડી લેશો ને ભરેલા? ચાલુ કરી દીધું છે. ટ્રેક્ટર ચાલે છે અને આટલા ભાગ્યા છે કાઢવા માટે. ખાવાનું કામકાજ ચાલુ છે. એટલા કઢાય છે ને આ બાજુ ભેગો થઈ જાય.
12 મહિનાની કમાણી આટલી થઈ છે. તમે જુઓ, આટલા એરંડા થયા છે. હવે કેટલી બોરી થાય ભરીએ ત્યારે ખબર પડે. અને હવે કઢાવી લીધા છે બધા ઢગો હતો એ આખો. અને હવે મિત્રો નાહી લઈએ, બોર ચાલુ છે એટલે, અને એરંડા કઢાય એટલે અમારી હાલત જો કેવી થઈ છે. આ અમારા 12 મહિનાની કમાણી છે અને હજુ એરંડા ઊભા છે. કેટલા નહેરે તો જ્યારે બીજી દન કઢાવે ત્યારે ખબર પડશે. હાલ તો આટલા થયા છે. વિડીયોમાં બન્યા રહો, અમે નાહીને પાછા તમને મળીએ છીએ. તો મિત્રો આપણે હવે મસ્ત મજાનું નાહી લીધું છે અને આવી ગયા છીએ હાર્દિકભાઈને રમાડવા માટે. અને હાર્દિકભાઈ ખાઈ રહ્યા છે પોંગળા અને એમને શરદી પણ થઈ ગઈ છે. રાત્રે ગોદડું ઓઢતો જ નથી એટલા માટે. ને આ મકા ભાણુભા આવી ગયા છે. શું છે એ ખાવાનું નહીં? આ શરદી થઈ ગઈ, જો આ શરદી શેંડાળા તેમાં એ ખવાય નહીં. લાવો લાવો એ ના વેર રહ્યા. આ બાજુ ટાબરિયા ભરી રહ્યા છે એરંડા અને 5 બોરી જેવા તો ભર્યા છે એરંડા અને હજુ ભરવાનું બાકી છે. કેટલા થાય તો ભરી રહે એટલે ખબર પડે. આ ભરે છે અને આમાં હું નાખું છું દોરિયા ભરી ભરીને. અને આ ભાઈ અહીંયા રમી રહ્યા છે. 6 બોરે એરંડા ભરવાના છે અને હજુ એરંડા ભરવાનું કામ ચાલુ જ છે. હજુ એક બોરી જેવા થશે. તો અત્યારે 6 વાગ્યા છે અને કેટલી થેલીઓ ભરવાની છે? 8 થેલી ભરવાની છે. શું ભાવ ચાલી રહ્યો છે તો ખબર નથી. આવું વાતાવરણ થયું છે અત્યારે. તમારી બાજુ કેવું છે? તો અત્યારે 7:15 વાગ્યા છે ને જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં બનાવ્યા છે દાળ ભાત બનાવ્યા છે, એમાં ભાત છે અને એમાં દાળ છે અને ઘઉંના રોટલા બનાવ્યા છે. દાળ ભાત બનાવ્યા છે અને જમવા માટે બેસી ગયા છીએ. જમી લઈએ પહેલાં ને પછી તમને મળીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. શું જોવે હે?
ફોન.
જોવા ફોન દેખાય રહ્યો, જોઈ લો.
તો ફેમિલી, અત્યારે 8:30 વાગી ગયા છે ને આ બાજુ અમારે શાળા ફિલ્મ જોઈ રહ્યા છે, સાઉથનું પિક્ચર જોઈ રહ્યા છે. અને મારે હજુ વ્લોગ એડિટિંગ કરવાનો બાકી છે, એટલે જો આપણે વ્લોગ એડિટિંગ કરવાનો છે. તો આજના વ્લોગમાં બસ આટલું. મળીશું કાલે એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.